રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે જો વાડીએ પૂગી ગયા. વાડીએ હું તો જો કે વહેલો બી આવ્યો છું, પણ ટૂંકમાં વહેલો એટલે કે સાડા છ પોણા સાત થયા ને તો ઘરે જ નીકળી ગયો હતો. એટલે આપણે પ્રવીણભાઈના બળદ લઈ આવવાના હતા ને, મગમાં હાથી હાંકવાનો હતો, એટલે હું વહેલો આવ્યો હતો ને આવડા જો આગળ આવ્યા એટલે આપણે હાથી જો ચાલુ થઈ ગયું છે. મેં શિયારે ઉથલ વરી, ભાઈ પાછો પહેલી ઉથલ વરવા ગયો છે. મેં કીધું હાલે એક ઉથલ વરતો હોય તો હું વિડીયો તો ચાલુ કરી દઉં. એટલે આપણે જો વિડીયો ચાલુ કરી દીધો છે ને પછી આજ ઘરેથી નહોતો ઉતાર્યો, સવારમાં વહેલો નીકળી ગયો ને એટલે હતું બધું એવું ટૂંકમાં કે હજી બધા ઉઠ્યા જ તાર. મેં કીધું હવે ચાલુ નથી કરવાનું, હું ઉઠીને ચા પાણી પીને સીધો ભાગ્યો તો બધા જો પૂગી ગયા છે. હવે તમારે શું કરવાનું છે આજ? કે બેહવાનું છે અહીંયા?
આખે બેહવાનું છે, બેહવા બેહવા આવ્યું છે.
હે <laughs> બેહવાનું છે એમ? હે
બેહવાનું જ હોય ને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કામ તો હોય તો જ આવ્યા હોય ને,
કપાસ કપાસ ઉતારવો કા?
તો કામ તો હતું ને ત્યાં નીંદવાનું.
કપાસ ઉતારવો હે ને આમના વ્યાવો નકર આગળ
હા, કઈ બળદ આવે છે, ભરોસો તો ન હોય ને આ બળદ નો આપણે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બસ ભલે ઊભા. કેમ થાય છે?
હાલે વાંધો ન તો અહીં જરીક થઈ ગયું થઈ ગયું તો હાલો.
થઈ ગયું તું.
ખરાબ ગયો ફેરવાઈ ગયો એમાં ફેર.
એમાં એવું છે ખરપિયો રે એમ નથી હરખો, તો પાણો હે ને એટલે
આ બાજુ રાખવો પડે એમ છે ખરાબ, મેં આ બાજુ રાખ્યો.
હા,
આ બાજુ હોય ને તો ન વાંધો આવે. રામ રામ ને સીતારામ બધાને.
અને ઓમેય રાપડિયો આજકાલ છે ને ફીસો ફીસ છે, એટલે જરે કે આમ તેમ નથી હાલે એમ, જરા કંઈ ફગે એટલે પૂરું છોડવો સીધો નીકળી જાય.
પીસો પીસ છે.
કારણ કે રાપડા આજકાલ છે ને ચૌદ ઇંચના છે અને છ દાઢાવાળું હાથી કરી નાખ્યું આ રીતે. આ રાપડી ચૌદ ઇંચની છે, આ વૈસલી પણ ચૌદની અને આ પણ ચૌદની. ઓલખર આપણે બલૂનિયા હતા, આપણે આજકાલ બેલી ટાઈપ થઈ ગયું કા બેલી, એટલે છ દાઢા છે.
હમ બેલી બેલી
ઓલા આપણે ત્રણ જ હતા. અને લોઢિયો આપણે ટૂંકમાં છે ને કેટલા ફૂટનો હોય છે? ચાર ફૂટનો હોય છે, ચાર ફૂટનો પાકો એમ.
ચાર ફૂટનો. હા,
તો સેલા ઓલે જો સડ્યા છે ત્રણ ત્રણ હવા ત્રણ ફૂટનો લોઢિયો હોય તેમાં ન હાલે. અને બળદ છે પ્રવીણભાઈના, તો આજકાલ મનસુખભાઈના.
ધોહરું તો આમાં છે કે એને ખાલી એમ ધોહરું છે એમાં,
હે હું
બાય.
તોહરું જોઈએ આમાં
એમ નહીં. આ ત્રાહ થઈ જશે એટલે કહું.
એ નાની છે પણ ત્રાહી તાગડી તો ઓમ થયું હોય, બાકી તાગડે ઓલો હરી બે હૈરે આમ લઈ લઈને એટલે થતી બંધ, ત્યાં બીજું કાંઈ ન હોય.
પારા જ લેવાનું રહે કે નહીં?
હમ નીંદવાનું થઈ જાય ચોખ્ખું.
પારાને ઓયરું લેવી પડે.
વસારે હોય એટલે.
ખાસ તો હે ને હાથી નાડવાની ખૂબી હોય, નાડતા આવડે ને એટલે બધું આવડે. <laughs> કા નાડતા આવડી જાય ને એટલે બધું આવડે.
હમ
હાલો, તમારે તો કપાસ ઉતારવા ને,
હમ અમારે કપાસ કરો
હા હાલો, અમે જવા દઈ.
અને હાલે હે જ આ રીતનું કટો કટી હાવ જ આ રીતે હે ને હાવ છે ને, જો કટો કટી હાલે એટલે હે ને જરા કંઈ દાઢે કાંકરો આવે ને હાથી ફગે એટલે સીધા છોડવા નીકળે. જ આ રીતે હાલે
નિરાંતે હાંકવું પડે.
નિરાયતે. એટલે ઓમ એટલે જ આજકાલ હે ને ઓલા ઉતાવળા <laughs> મનસુખભાઈના ઉતાવળા બળદ છે, એને ખેંચી રાખવા પડે. અને આને હે ને
આ નિરાંતે ભલે બપોર આઈને રાખ દેવું, નીણ બીણ નાખ દેવું આઈને.
હા એ બપોરે બપોરે લગભગ તો હાલી જાય, કદાચ રહી જાય તો બપોર પછી થોડું ઘણું વાગ્યું.
એ આ ને આ એક કટકી હાંકી નાખે, ઓલી કટકી બપોર પછી જોડ લેવાય પાછી, એવું લાગે.
હા, એ તો એમ કર્યું નીણ. આજ
અને આ પછી આદર થાય તો હાંકવું પડે.
આપણે આજ ઓમ સારું છે, તડકો કે કાંઈ છે નહીં. જો આજ બધા વાદળછાયું એમનું વાતાવરણ છે ને વરસાદ એમને રાતનો એમને ટકી ગયો હોય કે પછી રાતે તો વીજળી થતી જ કા.
અરે બહુ થઈ, આમ આમ બહુ વરસાદ મામાના ગામમાં ને એમાં હતો બહુ.
મામાના ગામમાં હોદી હતો
ફોન મેં કર્યો તો એને આઠ વાગ્યાને ચાલુ હતો વરસાદ.
તો તો ઢોકળો આવી ગયો હાવ. એટલે અમારા મામાના ગામમાં અરજણ સુખ એટલે તોરી રામપુરની બાજુ આવે, ત્યાં અમારા મામાનું ગામ છે, ત્યાં સુધી વરસાદ, હા ત્યાં વરસાદ પૂગી ગયો.
ત્યાં એ તો ઓકરા કાઢી નાખ્યો એવું એવું.
એટલે હવે આજ પછી તો થાય હાસું, આ રીતનું બધું વાતાવરણ અટાણમાં તો છે, પછી થાય હાસું. હાલો હે ને મંડી ધીમે ધીમે હાંકવા, એટલે નીંદવામાં હે ને બધો ફાયદો થઈ જાય હાઈ ક્લાસ. આ રીતે ખાલી પારા જ લેવાના રહે ને પારા અને હાયરું. એકવાર તો આપણે હાલી ગયું હતું એ આવું આવી રીતનું ટૂંકમાં હાલ્યું હતું, કદાચ ન જોયું હોય તો એ ટૂંકી રાપડ્યું હતી અને આજુ ખાલે મોટિયું સડાઈ દીધી. ભલે ફીસો ફીસ હાલે કીધું, પણ ધ્યાન રાખવું પડે જરા કંઈ હાથી સેજ ફગે તો છોડવા પાડે. તો આ રીતનું હાલ્યું જાય.
હા.
બસ બસ.
હાથી છે ને ઉપાડવું વજનદાર થાય છે, પાણો મૂકેલો છે અને હાથી મોટું છે એટલે હે ને ઉપાડવું થોડુંક વજનવાળું થાય. એટલે પણ કાયમી ટેવાઈ ગયેલા હોય એને ન વાંધો, બાકી બસ ભલે ઊભા રાખ દે,
હા,
બસ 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 ભલે ઊભા. હાલો હું મંડું હાંકવાનું, તમારે હવે કપાસ ઉતારવો ને?
આટલામાં થોડુંક હે ને પૈડું નથી ને જરીક વાહ
હા એ તો વજન રાખવો પડે થોડુંક.
વજન સહેજ પગાવી નાખાય હવે પીઠ.
હમ
હાલો, આમાં મંડી.
હા ઉતારવા માંડો. હાલો મિત્રો, વાગવામાં હવા બાર જેવું થઈ ગયું ને આપણે જો હાથી હાલી ગયું બધાય નવે નવ વીઘામાં મગમાં, આ ઉપલામાં હાલી ગયું અને નીચલી બે કટીકીઓમાં હાલી ગયું. અને બળદ આઈને છોડી નાખ્યા છે અને જો ઝીંઝવો નાખ્યો છે. અને આ જો તડકા જેવું નથી ને એટલે કીધું હવા બાર વાગ્યા સુધી હાંકી લીધા. બાકી જો તડકો હોય ને તો અગિયાર સાડા અગિયાર છોડી નાખવાની ગણિત હતી, પણ તડકો નથી, હાવ વાદળછાયું વાતાવરણ છે અને ઓમાં ગરમીવાળું છે, કારણ કે બૂટ ગરમી આજ બહુ છે. વાદળછાયું છે ને એની હિસાબે બૂટ ગરમી પુષ્કળ છે એમ. તો જો ઝીંઝવો નાખી દીધો છે અને પ્રવીણભાઈ પાછો આજ આ વાડીએ નથી એટલે એટલા માટે કીધું, નકર તો એની વાડી પણ અહીંયા જ છે, પણ ત્યાં છોડી આવે તો હાલત. પણ કીધું હે ને ઘડીક નીણ ખાઈ લઈએ, પછી પાણી બાણી પીને તો આપણે ખાઈ લઈએ. અને આજે અમે બપોર બપોરા લઈને આવ્યા છીએ અહીંયા, ભાત લઈને આવ્યા. આખું ચોમાસામાં આ પહેલાં વહેલું ઠેઠ આપણે ભાત લઈને ક્યારે આવતા કે જ્યારે તલ ખેરતા ને ત્યારે આવ્યા હતા. બાકી તે પછી ક્યારેય આખું ચોમાસું વયું ગયું પણ કોઈ દિવસ ભાત લઈને નથી આવ્યા. ભલે પાછી બપોરે સુધી આવી અને બપોરે પાછી પાછા બપોરા પાણી કરીને અને પછી પાછા આવતા હોય. અને આજ કીધું ભાત લઈને વહી જાય ને તો ઘણું ખરું કામ નીકળી જાય એમ. તો કેટલા ટાઈમે જો આપણે વાડીએ બપોરા કર્યા, ઠેઠ તલ ખેરતા તે કર્યા કા હે
હમ હા, તલી ખેતા થઈ.
તઈ હો.
એ તલ ખેરતા ને તે કર્યા હતા, તો પાછા આખું ચોમાસું ઉઈ ગયું પણ બપોરા કોઈ દી ન હોય, ભાત ટૂંકમાં ન હોય વાડીએ, બપોરે ખાઈ આવીને પાછા ટૂંકમાં આવતા હોય, બાકી ભાત ન હોય. તો બપોરા કરવા તો બેસી ગયા છે. અને બપોરામાં જો તુરિયાનું શાક છે, બાજરાના અને ઘઉંના મિક્સ રોટલા છે અને સાઈઝ છે, પછી લીલી ડુંગળી છે, બોરિયા મરચાં છે, આથેલા અથાણું છે, જેને જે ખાવું હોય. હાલો તો બધાય બપોરા કરવા.
આપણે અહીં કપાસ ઉતારવાનું ચાલુ છે, એમાં અડધો કપાસ ઉતરી ગયો છે ને અડધો હજી બાકી છે. એટલે બપોર પછી જો સા પાણી પીને લાગ્યા તો એક ઉથલ વળી આવ્યા, એક ઉથલ વરવા લાગી. હવે મારે જવું બળદ મૂકવા, બળદ મૂકી આવું પહેલાં અને પછી છાંટવી ડુંગળી દવા. તો અહીંયા જો ઉતારવાનું ચાલુ છે, એક ભારી તો ત્યાં મૂક્યો અને આ બપોર પછીનો ટૂંકમાં ઉતારેલો, એટલે હફોની હાર લેતા જાય છે. આ રીતનું ચાલુ છે. એટલે હવે રહ્યો છે જ આટલો, કેટલી વીસ એકવી હારું હોય છે હજી કા. વરસાદે જ આ બાજુ કાલના ઠેકાણે નીકળો. આજ વહેલો આદર થયો થોડોક, આમ અટાણ સુધી વાદળછાયું હતું, હવે થોડોક તડકો છે. આમ ફરતી બાજુ વરસાદ નીકળો, આ પર સેટો છે થોડો થોડો, બાકી વરસાદ તો નજીક નથી હજી, ક્યાંય ગાજ કે કોઈ સંભળાતું નથી એવો, પણ સેટે પલે છે. આપણે મિત્રો બળદગાડું છોડી આવ્યો પ્રવીણભાઈ વાડીએ, ત્યાં મૂકી આવીને પછી જો આપણે હવે ટાઢો પોર થઈ ગયો ને તો દવા ડુંગળીમાં છાંટવી છે, તો કઈ કઈ છાંટી એ તમને બતાવું. તો દવામાં આ છે કવચ, આપણે જટાયું, આમાં ઝેર આવે ક્લોરોથાલોનિલ પંચોતેર ટકા, પાવડર ફોર્મમાં આવે આ જટાયું. આજે કંઈ પીસડી કે શેરડું કે સરમો જે આપણે કહી એ બળતું હોય એના માટેનું છે ફૂગનાશક. અને આ છે થ્રિપ્સ માટેનું જર્મન પાવર, આ બાયો પ્રોડક્ટ આવે. આ કપાસમાં ઘણી ફેરું આપણે છાંટેલું છે ને બે ત્રણ વર્ષથી વાપરી છે. અને આ એક નવું છે, આ ઓણ જ માર્કેટમાં આવ્યું, ફ્લોકેમવાળાનું સુદર્શન. આની બહુ અત્યારે જાહેરાત એડ બહુ બહુ અતિશય હાલે છે એમ, બરોબર. તો આપણે ટ્રાય કરી લીધી, કીધું કેમ થાય છે શું છે જોઈ. તો બે લીટર લઈ આવ્યા હતા આપણે, સાડા પાંચસો રૂપિયાનું લીટર આવે છે અને લગભગ બધે આ જ પ્રાઇસ છે આની. આ નાખવાનું હોય ચાલીસ એમએલ, આ નાખવાનું હોય વીસ એમએલ અને આ નાખવાનું હોય વીસ ગ્રામ. આ ત્રણેયનો માપ ટૂંકમાં આ છે. આનું તો પચીસ એમએલ છે પણ આપણે વીસ જ નાખી છે. અને આ ચાલીએ ચાલી જે લોકો એ લોકો કહે છે એનું એ ટૂંકમાં માપ આપણે રાખ્યો. પણ એમ આપણે વીઘા ઉપરની થોડીક ડુંગળી છે પણ એમાં પંપ કરી છ આપણે, એટલે ફૂલ ઘાટી એમ ટૂંકમાં. તો જોઈએ હવે કેવાક રિઝલ્ટ છે. મગમાંય મારી છે આ આવડું આ ટૂંકમાં સુદર્શન, બરોબર. તો મગફળીમાં ને કપાસમાં ને બહુ આના ટૂંકમાં વિડીયો આવે છે એમ કે અતિશય બહુ રિઝલ્ટ છે. હવે જોઈએ આનું કેવા રિઝલ્ટ હશે, નહીં હોય તોય કહેવું અને હશે તોય કહેવું. અહીંયા તો સત્યને નજીક જીવવાવાળા માણસ છે ભાઈ, બરોબર. જેવું હશે ને એવું સાચું કહેવું આપણે. હાલો તો મંડી છાંટવા, છ પંપ છાંટવાના છે. આ રીતનું મેં માપ કીધું એ રીતનું નાખીને ટૂંકમાં આપણે સ્ટીકર ભેગું વાપરીએ, આપણે જ નથી વાપરતા આજુ વખતે નથી, બાકી વાર દર વખતે હોય જ એમ. આપણે ડુંગળીમાં દવાનો રાઉન્ડ ચાલુ છે, એમાં પંપે ત્રણ વાતર કરી છે, તો દોઢ વાતર લેતા આવી અને દોઢ વાતર લેતા જાય, એટલે ઉઠલે પંપ થઈ જાય ખાલી. જ આ રીતે સટાતી જાય છે હાઈ ક્લાસના. અને ડુંગળી તમે જુઓ તો આ રીતની છે, એટલે ખોટું આપણે વધારે હાલવું નહીં અને ખોટા માથે પગ દેવા નહીં ગાંઠિયા માથે, કારણ કે અત્યારે ખાલા ખાલામાં પગ દઈને જ હાલવું પડે. બાકી જો માથે પગ આવે ને તો એ ગાંઠિયો સેપાઈ હોતે અને ફૂટી હોતે જાય. એટલે બને એટલું ટૂંકમાં હે ને ખાલામાં પગ દેવાય એટલું સારું. બાકી આ રીતે સટાતું જાય, નિરાંતે નિરાંતે હાલતા જાય ને એટલે હાઈ ક્લાસ થતું જાય બધું.